ચાલો બાળમિત્રો, apurnak સમજીએ આકૃતિ દ્વારા. નંબર એક, પહેલી આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે ચાર ખાના આપેલા છે, એમાં એક ખાનામાં રંગ કરેલો છે. તો આને આપણે apurnakમાં કેવી રીતે દર્શાવી શકીએ? તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે અંશ અને છેદ દર્શાવેલ છે. તો ત્યાં આપણે છેદમાં લખીશું કુલ ભાગ અને અંશમાં લખીશું જે આકૃતિમાં રંગીન ભાગ કરેલ છે તે લખીશું. અહીંયા આપણે પહેલી આકૃતિમાં કુલ ચાર ભાગ છે જે નીચે લખીશું અને રંગીન ભાગ એક જ છે, તો આપણને apurnak મળશે એક ભાગ્યા ચાર. ચાલો જોઈએ બીજી આકૃતિ. અહીં બીજી આકૃતિ આપણે જોઈ શકીએ છીએ, એમાં પણ ચાર ભાગ છે અને એમાં કુલ ભાગ રંગીન કેટલા છે? બે છે. તો આપણે apurnakમાં કેવી રીતે દર્શાવીએ? અંશ અને છેદની રીતે દર્શાવીએ તો છેદમાં આપણે શું લખીશું? કુલ ભાગ અને અંશમાં લખીશું જે રંગીન ભાગ છે તે. તો આ આકૃતિમાં કુલ કેટલા ભાગ છે? ચાર ભાગ છે અને અંશમાં કેટલા રંગીન ભાગ જોવા મળે છે? બે. તો આ આકૃતિનો apurnak થશે બે ભાગ્યા ચાર. ચાલો જોઈએ નંબર ત્રણ. હવે આ આકૃતિમાં આપણે અંશ અને છેદ એટલે કે apurnakની રીતે કેવી રીતે દર્શાવી શકીએ? ચાલો જોઈએ. આ આકૃતિની અંદર આપણે જોઈ શકીએ છીએ કુલ ભાગ કેટલા છે? ગણી લો તો કેટલા છે? આઠ ભાગ છે અને રંગ કેટલામાં કરેલો છે? ત્રણ ભાગમાં. તો ચાલો apurnakની રીતે દર્શાવીએ. અહીં છેદમાં આપણે કુલ ભાગ લખીશું અને અંશમાં લખીશું રંગીન ભાગ. તો છેદમાં કેટલા ભાગ આવશે? આઠ. અને રંગીન ભાગ કેટલા છે? ત્રણ. તો આનો apurnak શું થયો? ત્રણ ભાગ્યા આઠ. આભાર.